પાણીના ભાવે ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો રહેશે નહીં અને સીધું તમારા ખેતીકામમાં આ ટ્રેક્ટર ચલાવવાનું રહેશે. એક પણ રૂપિયાના ખર્ચા વગરનું આ છે રિકાર્ડો એન્જિનવાળું આઈસર ટ્રેક્ટર. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. જયરાજભાઈના ટ્રેક્ટર આપણે યુટ્યુબ ચેનલ ઉપર અને ફેસબુક પેજ ઉપર આપણે બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે ચડાવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટરો વેચાઈ પણ જાય છે. તો ખાતરીવાળા ટ્રેક્ટર આવે છે, બાકી ટોટલ જવાબદારીવાળા ટ્રેક્ટર. આગળ હું તમને બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી ફોરેસ્ટ ફાઇવ, રિકાર્ડો એન્જિન જોવા મળશે ટ્રેક્ટરની અંદર. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા અને ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ જોવા મળશે. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કંપની કલરમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા જાવ અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને જયરાજભાઈ છે તે ટ્રેક્ટરનું લે વેચનું કરે છે, તે પોતાના ટ્રેક્ટર વેચતા નથી, લે વેચ કરે છે. તો તે માહિતી પણ આપવી જરૂરી છે, જેથી કોઈ ખેડૂત મિત્ર જાણકારી મેળવી શકે. ટ્રેક્ટરનું રાજકોટનું પાર્સિંગ છે અને એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. ટાયર સાઠ ટકા જેવા છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજ જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.